ગોગડી ભાભી તાર ભાઈ આવવાના છોય મન તેડવાવાના છે ને એકલા ન થવાના ઉરકી આવવાની છે ને હું તને કેતા ભૂલી ગઈ અત્યારે નીકળી ગયા સામણા કોઈ ગઈ જાશે હા એ તો ખબર જ છે લંગુ બેન કે તમને તેડવા આવવાના છે ને ઉરકી હોતન આવે છે એમને ઈ તો બધું ઠીક પણ લંગુ બેન રાંશું હું ઈ ભાઈ બેન આવે છે તી તો ક્યો મને ગોગડી ભાભી છે રાંધુય રાંધી ને પણ મારું મન એમ કે છે કે વરસાદ બહુ છે ને

એક કામ કરો ભૂતડીને છે ને એને વાડી છે ને એટલે હાહુ ને હાહરા ને એને છે ને શાકભાજી ની તાણ ન રેવા દે ઘરે એટલું બધું શાકભાજી હોય ને વેસે છે હોત તો આપણે કે મફત લેવું છે વેસા તો જો ભૂતડી ફોન કરો એના ઘર કાઈ શાકભાજી પડ્યું હોય ને તો હું લઈ આવું અને આમ વાડી નું બધું સોખું આવે બાર થી લાવવું ને આ પાછી સુડેલ ફોન ઉપાડે તો સારું છે ઉપાડ્યો ઉપાડ્યો હાલો શું કરે છે એલી ડાકાઈ

હા બેન ને તેડવા આવવાના છે માર ભાઈ નું કીધું છે ને એ નણંદારે એ આવવાની છે ઉર્કી ભાભી મારી હા એટલે નો નીકળાય ને કે તો મેમન વયા જશે ને તઈ તું તારી આરે હું આવીશ બસ માર્કેટ માં આજ નહીં આવી એકો સોરી મારે શું કામ હતું એમ મારે એલી ભજિયા બનાવવા છે આ વરસાદ બહુ આવે છે ને લંગુ બેન હું કે આપણે બધી ફ્લેવર ના ભજિયા બનાવી કે આ મેથી ના ને મરસા ના ને ડુંગળી ના ને બટેકા ના ને એમ તો કે બધા ખાય ને એમ મહેમાન આવા છે હા હા ને બધા ઘરે આવશે જમ મારો ગોગડો અને જીનીઓ ભાઈ ને બધા આવશે તું ઈ તે કેમ વળી તારે કામ છે હા તે વાંધો ને શાકભાજી પડ્યું છે મેથી ને એવું બધું એટલે મે તને ફોન કર્યો હું તો તાર દાન પૈસા દે દે મારે મફત નથી લેવું તો પૈસા જ દેવા જ પડે ને હા તે મફત દેજે હાલ ને પડ્યું છે

અને આ સવારમાં માં બાથરૂમ કેવી પડી ઓલો પાવડર નું પાણી નાખ્યું તો કેવી લપટી ને તે મવડાઈ ગયો હોય ને કેવું મન લાગે છે દુખે છે એમ તો ખાલી મસ્કોડાઈ ગયો છે મવડાણો તો નહી હોય નકર તો હું હાલ જ ન હોય એટલે તું જા જીનકી ગોગડી એમ કેમ કરતા તું પડી ગઈ બાથરૂમ માં વાય એ આ જીનકી છે નહી સવારમાં પાવડર ને ધોવા હાટુ સંડાસ બાથરૂમ માં નાખી દીધો હુંડલો એક પાવડર અને હું તો ઢોર ખોડે આલી જાતી તે સીધો બાથરૂમમાં માં પગ મૂકોન તા ગઈ લપટી કેવી પડી હું તો અને પગ દુખે છે એટલે બધે આલી નો એ કોઈ એમ તો કાઈ બહુ નથી દુખતો પણ થોડો થોડો દુખે છે એટલે હું એટલે હું જીણકી કહું છું જીણકી તું લઈ આય જા મારે ન થાઓ કે ગોગરી ભાજી પેલા દવાખાને જઈએ આય જા પછી હમણા મહેમાન આવશે તો પછી તને મજા નથી ને કેમ બધું ભેગું થાહે હવે ના રે ના હવે નાની નાની વાત માં હું દવાખાને જવાનો ઈ તો કોઈ હું તેરી 17 વાર પડી હું તો ઘડીએ ઘડીએ પડતી જ હોય પણ મને કોઈ દી એમ કાઈ વાંધો ન હોય ઘડીક દુખશે હમણા અડધર લગાડી દેસ ને એટલે સારું થઈ જશે આ તો એક કામ કરો ને જીન કી એકલી ની મરે જાય લંગુ બેન તમે નાનન ભોજ આઈ લ્યો જાવ જાવ ભૂતડીન ઘરે લેતા આવો શાકભાજી એને કીધું છે જે કાઈ પડ્યું છે ને હું તને દઈશ તમે બે જાવ મારે ન જાવ હો લંગુ આઈ હું આવું ભૂતડીન ઘરે હવે સીબરી માસી તમારે ક્યાંય આવવું નથી નકામાં વરસાદ ચાલુ છે ને ક્યાંક પડશો મરશો ખાબકશો તો ક્યાં તમને ગઢે ગઢ પણ લઈ જશો અમે બધા ધોળશું હવે ગોગડી તો નાની છે એ કદાચ પડે તો એનો તાટિયો હાજોય થાય તમારું ગઢિયો ગઢો હાઈટકું પાછું જોડાશે નહીં હટો સાઈન મિની ના પીડાય ગોગડીઓ હું તો છે ને ત્યાં હું હળદર ને હું લગાડી દઉં અને ઘડીક હું આરામ કરી લઉં ત્યાં મહેમાની આવી જાય પછી આપણે રાંધવી હો જીનકી જાવ લેતા હોય ભોજે હાલો

ક્યારેક આવી છે લગ્નમાં કે ગમે ત્યારે લગભગ લગનમાં ડાયરી ટીપ આવી નહીં છે એટલે પછી મેં કીધું લાવો ભજીયા બને કા હુરકી હા ગોગડી બેન હું ખાલી લગ્નમાં આવી હતી બસ માર ભાઈની જાન લે પછી ની હું કાઈ આવી નહીં થી તમાર ઘરે ગોગડા આપણે પપ્પાની વાટ જોશું તો ભજીયા ઠરી નહીં જાય કાઈ નો ઠરી જાય એમાં હું ઠરી જાય હમણા પપ્પા આવશે બધા આરે ખાવી ને

અને ગોકડી બેન કહે છે આપણે બધા ફરવા જાવી તો રોકાવી બે બેદી રોકાવાની મારી ના નથી પણ મમ્મી છે મને મમ્મીની બીક લાગે છે મમ્મી નું તને ખબર તો છે ને પછી કેવા ફી જાય તારે કાઈ સાંભળવાનું નો રે મારે સાંભળવાનું મને તરત કે તું મોટો છો તને નો ખબર પડે ઓરકી નાની છે એટલે એ મમ્મી આરે હું વાત કરી લે મમ્મી ની ઉપાધી નો કર મમ્મી તને કાઈ ની કે બસ રોકાવી મજા આવે

તમ ફરી આવો ને પછી પમતી તમ તાર ન્યાથી ન્યાથી સીધા વીયા જજો ઘરે એનું આવતા બહુ તમે તો ભાઈ કામ મે સડી ગયા છો તે તમારે પણ બહુ કામ થઈ ગયા તમે લે હા તે વાંધો ની રોકાઈ જાય બીજું હું હવે એટલે બધી તમે બધા બહુ તાણ કરો છો ને તે રોકાઈ જાય તારા પપ્પાનો ફોન આવ્યો ગોગડા હા બોલો ને ગગડાના પપ્પાએ કેમ ને તમારી બધા વાટે બેઠા છો તમે આવવાની અમે બધા રાંધીને જો તૈયાર કરીન બેઠા છે એવી તૈયાર કરી અન ભજ્યા ને એવું બધું બનાવ્યું છે આ ગોગડી ભાઈ તે ભાઈતના ના બનાવવા જાતે જાય ના લો ને નહીં આવી શકો એટલે ફોન કર્યો તો તો આમ જમી લેવી ને એ હાર વાલો ગોગડા બટા તારા પપ્પાનો ફોન આવ્યો તો અને એ નહીં આવી કે આપણે બધા ખાઈ લેવી મમ્મી મને તો ખબર જ હતી મે તમને બધાને ક્યારનું કીધું તો કે આલો ખાઈ લેવી ખાઈ લેવી મારે જીવલી ડોસ્યું ને દેવા જાવાનું છે ટિફિન

ઈ લંગા ફાઈ પછી મને કાઈ નો બહુ ખબર હોય મને ક્યાં હારું ફરવાનું હોય ને ક્યાં નઈ મને તો કાઈ ખબર નો હોય મે બહુ કાઈ જોઈ નથી ઈ મારા ગોગડા ને બધા લોકેશન ની ખબર હોય એને પૂછી લે હાજી તમે રાત રોકાવાના છો ને કે વિચારશું વિશાળ હારી જગ્યાએ જાશો હાલો ને હો કામ બળેતરા કરો છો બાપા હારું છું લે હા હવે તો મારે રોકાવાનું છું ને મારો જોકલો અહીં આવશે અને એને જોવાનો ને એને રહેવાનો કઈક થોડોક તો ટાઈમ મળશે મને